ભરૂચ શહેરના પશ્ચિમ વિસ્તારમાં મનુબર ચોકડી નજીક આવેલી અસલ અમદાવાદી તવા ફ્રાય હોટલમાં એક મોટી દુર્ઘટના ટળી હતી. રવિવાર હોવાથી હોટલમાં મોટી સંખ્યામાં પરિવારો ભોજન માટે આવ્યા હતા. તે દરમિયાન અચાનક હોટલના રસોડામાં આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં જ હોટલમાં હાજર તમામ ગ્રાહકોમાં નાસભાગ મચી જવા પામી હતી. જોકે સ્થાનિક લોકો અને હોટલ સ્ટાફની ત્વરિત કાર્યવાહીને કારણે આગ ઉપર વહેલી તકે કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, જેના કારણે સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. સ્થાનિક સૂત્રો પાસેથી મળેલી માહિતી અનુસાર રસોડામાં આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. આ ઘટના બાદ સ્થાનિક તંત્ર દ્વારા શહેરની અન્ય હોટલોમાં અગ્નિ સુરક્ષાના સાધનોની તપાસ કરવાની જરૂરિયાત જણાઈ રહી છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।